Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર તાલુકાના ભટાબલ મોટી ગામે આવેલ પેટ્રોલ પંપ પર રાત્રિના ત્રણ વાગ્યાના સુમારે અસામાજિક તત્વો દ્વારા જે પેટ્રોલનો જે ભરાવનાર જે કર્મચારી છે, આ કર્મચારીને બુકાની ધારીએ ઉઘાડી લૂંટ ચલાવી હતી. આ તમામ બાબતને લઈને પોલીસે શું કાર્યવાહી કરી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. banaskantha જિલ્લામાં જાણે અસામાજિક તત્વોએ માથું ઊંચક્યું હોય તેવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. આ જ ઘટનાના સંદર્ભમાં પાલનપુરના ભટાબલ મોટી ગામે આવેલ પેટ્રોલ પંપ પર રાત્રિના ત્રણ વાગ્યાના સુમારે અસામાજિક તત્વો દ્વારા બાઇક લઈને આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા આવે છે અને આ પેટ્રોલ પુરાવ્યા બાદ જ્યારે આ પેટ્રોલના રૂપિયા આપવામાં આવે છે ત્યારે આ કર્મ જે પેટ્રોલ પૂરનાર જે કર્મચારી છે, આ કર્મચારીને બુકાની જે હથિયાર હતું હથિયાર બતાવી તેની પાસેથી પચીસ હજારની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી હતી. જેના સંદર્ભમાં પેટ્રોલ પંપના માલિક દ્વારા તાલુકા પોલીસ મથકને જાણ કરતા પોલીસ દ્વારા તેનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ બાદ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા ખંગોળી આજે લૂંટ ચલાવનાર આરોપીઓને આખરે અટકાયત કરી જેલને હવાલે કર્યા છે. આ તમામ બાબતને લઈને પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
છેલ્લા સમગ્ર ઘટનામાં આરોપી ચર્ચાય.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના મોટી ભટામલ ગામે આવેલ ભારત પેટ્રોલિયમ ઉપર ગઈ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના મોડી રાત્રિના સમયે અજાણ્યા ચાર ઈસમો મોટરસાયકલ ઉપર આવી બુકાની બાંધેલ હોય, જેઓએ પેટ્રોલ ભરાવવાનું કહી ફરિયાદી વિક્રમભાઈ નાઓ પાસે પેટ્રોલ ભરાવતા હોય અને બાદમાં તેમને બાથમાં ભરી લઈ કુહાડી જેવા હથિયાર તેમના ગળાના ભાગે મૂકી તેમને ધમકાવી અને તેમના હાથમાં તથા ખિસ્સામાં રહેલા રૂપિયા પચીસ હજારની લૂંટ કરેલ હોય, જે બાબતનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ હોય. આ કામે પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ પાલનપુર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડૉક્ટર શ્રી જે જે ગામિત સાહેબની સખત સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી તથા પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને આ તમામ ટીમોએ આશરે અઢીસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા છેલ્લા સાત દિવસથી ગુનો દાખલ થયા પછી સતત આમાં કાર્યરત હતા અને તેમાં બાતમી મળેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જાણવા મળેલ કે આ કામે આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ પરમાર ખાપરા તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી રહે ડાબચતરા તેમજ અન્ય બે ઈસમોએ આ ગુનો આચરેલ હોય. આ કામે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને બંને આરોપીઓ ભગવાનભાઈ ઉર્ફે ભરતભાઈ હિમાભાઈ તેમજ નાનજીભાઈ આશાભાઈ અંગારી બંનેનાઓને અટક કરવામાં આવેલ છે અને અન્ય બે આરોપીઓ બકાભાઈ વાઘાભાઈ જાતે અંગારી રહે ડાબચતરા તેમજ નાથાભાઈ રત્નાભાઈ અંગારી રહે ખાપરા અમીરગઢ તાલુકાવાળાઓ નાસ્તા ફરતા હોય તેમને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે અને આ કામે આગળની તપાસ ચાલુમાં છે.
આરોપીઓ અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ?
એ દિશામાં હાલમાં તપાસ ચાલુમાં છે, એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ.
તમે જોયું કે આ તમામ બાબતને લઈને પીઆઈએ જણાવ્યું કે અલગ અલગ ટીમો બનાવી અઢીસો જેટલા કેમેરા ખંગોળી આ આરોપીઓની અટકાયત કરી છે અને હજુ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર છે અને પોલીસ આ બે આરોપીઓની પકડવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે આ તમામ બાબતને લઈને પેટ્રોલ પંપના માલિક મહેશ ચૌધરી શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ચોરીના લૂંટના આરોપી પકડ્યા છે, શું કહેશો?
મારું નામ મહેશભાઈ સરદારભાઈ ચૌધરી, ગામ ભટામલ મોટી. અગાઉ અઠવાડિયા અગાઉ મારા પેટ્રોલ પંપ ઉપરથી રાત્રિના સમયે ત્રણ વાગ્યા આજુબાજુ લૂંટનો બનાવ બન્યો હતો, જે અમારા ફિલર હતા એના ગળા ઉપર કુહાડી મૂકી અને લૂંટ ચલાવવામાં આવી હતી બાઇક ઉપર આવેલ શખ્સો દ્વારા. એના અનુસંધાને પછી અમે પોલીસ સ્ટાફને જાણ કરી હતી અને તે લોકો જેટલી શક્ય એટલી ઝડપી વહેલા આવીને પછી તાજવીજ હાથ ધરી હતી. જેના અનુસંધાને ટૂંક જ સમયમાં એમને જે અમને એવું લાગતું હતું કે કદાચ આ ચોરી પકડવી મુશ્કેલ હશે, પણ એમને જે મજૂરી કરી અને લગભગ ટૂંક જ સમયમાં એમને આ રિઝલ્ટ મેળવ્યું તે બદલ એમનો પણ આભાર માનવો ખૂબ જરૂરી છે. અને આવી રીતે જો જેટલું શક્ય એટલું જલ્દી નિરાકરણ આવે તો આવનારા સમયમાં વિસ્તારમાં પણ આવા બનાવો ઓછા બને અને એમની કામગીરી માટે અમે સંતોષકારક.
તમે જોયું કે પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈ અને પેટ્રોલ પંપના માલિક આ જે બંને જે લોકો છે, આ લોકોએ સંતોષકારક જે કામગીરી પોલીસે કરી છે તેને લઈને પેટ્રોલ પંપના માલિકે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.